આજના અવસર નિમિત્તે પધારેલા તમામ હરિગુરુ સંતો, તમામ મહાપુરુષો, બેગ ભગવાન આચાર્ય મહાપુરુષો, ભક્તો, સંત માતાઓ, તમામને કોટી કોટી વાર વંદન કરું છું. આજનો આજે સમય આપણને બધાને મળ્યો છે ને, એ કંઈક મનનું રંજન કરવા નહીં, મનોરંજન તો થાય પણ આત્મરંજન થાય તે દેડો બેડો પાર. એટલે સમસ્ત ચંડીસર ગામ પરિવારે મળી, રામદેવ પીરનું તમામ ભક્ત મંડળ મળી અને આવો સુંદર કાર્ય કર્યું છે, એમને તાળીઓથી બતાવો. સુંદર અમને વાત ન કરી કે ચકલી એક એક હળી કરે ને તાણ માળો બંધાય, મોણો એક હળી કરે માળો કોકનો વેરી નાખે. એટલે બધાના સાથ સહકારથી આ બધું થયું છે. એટલે ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે. મહાપુરુષો આપણા ભારતના સંતો વારંવાર અનાદિથી એકની એક જ વાત છે. ભલે સમય બદલાણો, એમ ભાષા બદલાણી, રીત બદલાણી, થોડોક ઢાળ ઉછાળાઈ ગયો, પણ વાત એકની એક જ છે. એટલે મહાપુરુષોએ વાત કરવા માટે આપણા સંતો હાલ હાજરમાં છે, એ વાત કરે છે. કારણ કે સાહેબે કીધું સબ ઘટ હે મેરા સાઈ, ખાલી ન્યા મળે જગ્યા કોઈ, પણ બલહારી ઉસ ઘટકી જો સાહેબ પ્રગટ હોય. અરે જેને ભજન કર્યું, જેના નામનો આજ દીવો થાય, જેના નવખંડ નેજ ફરકે, જેના ગુગળના ધૂપ ચડે, એને ગુરુ મહારાજ બાળીનાથના ચરણે રહીને ભજન કરી લીધું સાહેબ. જેમ હતો એમ વાતને સ્વીકારી લીધી. અને વાત જે સ્વીકારે ને એ શિકારી કહેવાય. અને શિકારી હોય શિકાર કરી શકે, બીજો ન કરી શકે. અને એટલે મહાપુરુષો નિજ્યા ધર્મનો મહિમા ચલાયો છે ને, લુપ્ત થઈ ગયો તો પણ સદા જાગૃત કર્યો એને. અઢારે આલમને ભેળા લઈ અને જેને એવી ધર્મની વાત સાહેબ અનેક જીવોનો ઉદ્ધાર કરી નાખ્યો, એવા પરમ કૃપાળુ સિદ્ધ રામદેવ પીરની આજે જો પ્રસાદ લીધીને આપણી જયમાં પાછા પડે ને, કેમ કે સુંદર એક હતો ને આશ્રમ જેવું ને આવી જગ્યા ને એમાં પ્રસાદ મહારાજે કરેલો જબરદસ્ત. આખું ગામ ભેળું થયું પ્રસાદ લેવા આવ્યું, બાજુના ગામમાંથી આયા. એમ ભંડારો ના આવો જમણવાર એમાં રામગીરી બાપુ જેવાને કર્યો છે એમ.
એ તાણા મારા બાપુના દર્શન કરવા છે. ચાર પાંચ જણા અમારા બળવંતરામ સાહેબ જ્યાં જ્યાં કે અમારા બાપુના દર્શન કરવા છે, આટલું બધું કાર્ય કર્યું ને એમના દર્શન ન કરે? બાપુ ચો હશે બતાવો ને. અત્યારે તો સમય આવ્યો છે તો બાપુ ની સીએમ બેહી રહેશે અને એસી વાળા ઝઘડા કરે છે. પણ એ સમયે બાપુ હતા ને પતરાળા ઉપાડતા હતા. ભંડારો થયેલો, જમણવાર થયેલો ને બધા જમેલો ને એના પતરાળા બાપુ ઉપાડે. ચાર પાંચ જણા જઈને એ વારે બાપુ તમે પતરાળા ઉપાડો, આટલો બધો ભંડારો કર્યો, આટલો બધો મને આવું ફાવે છે એમ. પણ કે બાપુ તમે પતરાળા ઉપાડો, લાવો અમે ઉપાડીએ. કે તમે ઉપાડો કોઈ વાંધો નહીં, તમારી સેવા તમારા માટે, પણ મને ઉપાડવા દો. પણ કે તમે ચમ ઉપાડો છો? કોઈ ઓળી હોય એમ પૂછવા વાળા કે બાપુ તમે જ ચમ ઉપાડો? કે ભાઈ અમાય બતાવું, પેલા દરવાજાના નાકામ જોજે વાળું, દરવાજાના નાકામ પેલા બધાની નજર પડી કે શું બેઠું બોલજે. કે બાપુ એ કૂતરું બેઠું હે. કે બરોબર આમ કૂતરા ઉપર તાચીને જો, કૂતરા ઉપર દ્રષ્ટિ નાખીને જોઈને તો કૂતરાને ખોસ જેલી. રામજીભાઈ બાપુ કે આ ઓને શું થયું છે? કે બાપુ ખોસ જેલી, ચમચી ખબર છે? આ જગ્યામાં રોજ મફતનું ખા ખા કરતું, ભગવાન કોમે ના કરતું, એટલે ખોહચી છે. એટલે આમ ધ્યાન રાખજો, જય બોલજો. બોલો શ્રી રામદેવ ભગવાન કી. સુંદર મહાપુરુષોની વાત કંઈક અલગ છે સાહેબ. જીવન જોબન રાજ ધન અવિચળ ન રહે કાંઈ, એક ઘડી જો કરી લે સંતનો સંગ તો તો જીવન કા ફલ કુછ હોય. આ જીવનમાં મહાપુરુષ માણસનો અવતાર મળ્યો છે. પંચભૂતોથી બનેલું આ શરીર એક પલની અંદર ક્ષણ ભંગુર સાહેબ નષ્ટ થઈ જાય. કેમ કે નહીં રડ્યા રહ્યા કોઈ રાણા કે રાજીયા, કોઈ રાણા નહીં રહ્યા કે રાજીયા રહ્યા છે. આ ધરતી કોઈની થઈ નહીં, રાજા રામની છે. પણ જેને જેને આઈને કંઈક સારું કર્મ કર્યું, કબીરે કીધું જગત મેં જબ મેં આયો જગત હસા ઓર મેં રોય, કરણી એસી મેં કર ચલો ઓર મેં હસ કે ગયો ઓર જગત પીછે રોય. આવું જીવનમાં આપણાથી કર્મ થઈ જાય ને કર્મ આ ચંડીસરની ભૂમિકામાં ઊભું થયું સાહેબ. ભજન ને ભોજન, દેને કો ટુકડો ભલો લેને કો હરિ નામ. ઘણા કે છે હો શું લઈને જવાનું છે, કે શું લઈને આયા હતા ને શું લઈને જવું છે? પણ તમે જેટલું કમો ને એટલું લઈ જવું હોય ને તો ગેરંટી સાથે હું સહી કરી આલું.
કોક ઉધાર નહીં, પ્રેક્ટિકલ સહી કરી આલું કે તમે જેટલું કમોન લઈ જવું હોય તો, પણ એ રીત ગુરુ મહારાજની શીખવી પડે. વૈસી તમારે અમેરિકા જવું હોય કદાચ અમેરિકા, તો ભારતમાં જેટલું તમે નાણું તમારા નામનું છે એ નાણું અહીંયા કરપ્શન ઓફિસમાં જમા કરાવવું પડે. ભારતની કોઈ ઓફિસની અંદર તમે જમા કરાવો ત્યાંથી અમેરિકાનો સીધો વ્યવહાર એમાં ચાલતો હોય, અને અહીં જમા કરાવો સીધા બેહી જો બલૂનમાં ત્યાં અમેરિકા ઉતરો એટલે એ ભારતનું નાણું ના ચાલે, ત્યાં અમેરિકાનું કરપ્શન ચાલુ થાય. તો હોય જમા કરાયેલું હોય એટલું મળે કે ના મળે બોલો? તો અહીંયા હોય જમા કરાવો પરમાત્માના નામમાં, કોઈ સંતોની સેવામાં, કોઈ હરિની કથામાં, કોઈ સારા ધન માર્ગે, કોઈ સારા આવા ધર્મના માર્ગે જો કદાચ કુંવાસીને હાલવામાં જાય, સંતોને હાલવામાં જાય, તો એ તમારું જમા થાય ને રહ્યું દહ ગણું થઈને પાછું આવે. અને જોવો તમે હાઈવે ઉપર જેને જેને સેવાના કેમ્પ કર્યા ને, હેડવા વાળા એમને એમ રહી ગયા. જય રોમાપીર, જય રોમાપીર, જય રોમાપીર કરી કરી દહ દહ વર્ષથી હેડી, પણ હજી એનું કલ્યાણ ના થયું. પણ જેને સેવાનો કેમ્પ કર્યો અને જેને રોકી રોકીને સાહેબ જમાડ્યા, એને આ વખતે ખાલી કાસું સાપરું બાંધીને બેઠા હોય, બાર મહિના આવતા આવતા બીજો પાયો નાખી નવું હોય. કેમ? ભક્તિ કરે જેને આસમાન દુજે. બાપો ધણી કે છે, પીર પોકરણ ગઢવાળો કે છે, મારા સંતો કે છે કે એક ટકો ન રાખે આ મોરારી, તમને વ્યાજ સહિત દઈ દે મારો ગિરધારી. કરી તો જોવો, જેને જેને કર્યો ને પૂછો. અને આ ભજનમાં સુંદર વાત આવી હતી કે પેલા જ રાજાએ ભક્તિ કરી. જો સંતોની તાકાત શું છે ને, સંતોનું કેપેબલ શું છે, સંતોની ગતિ શું છે ને, વિશ્વનો માણસ કોઈ ના કરી શકે, એનું માપ ન કાઢી શકે. વિજ્ઞાન હાલ એવું કબૂલે છે? વિજ્ઞાન ભલે નાસા ઉપર પહોંચી ગયું, આકાશમાં પહોંચી ગયું, ચંદ્રમાં પહોંચી ગયું, પણ એનું કેપેબલ, એની જે લેબોરેટરી છે અને ગાઢીને તપાસ કરે તો એમ કે છે વિજ્ઞાન કે કોઈનું ડીએન ન ફરે. અંગ્રેજી ભણેલા છે એમ ખબર પડે છે હો, first impression is last impression, કે જેનું ડીએન ન ફરે સાહેબ. પણ મારી ભારતની સંત માતા ગંગા સતી એમ કે છે કે માન બડાઈ મૂકીને આવો મેદાનમાં, જાણી લો તમે આ જીવની જાત જાતિ સજાતિની તમને જુગતી કરાવું ને બીબે પાડું બીજી.
એ તમારું ડીએન ફેરવી નાખે સાહેબ. અને ફર્યું ભક્ત પેલા જ વખત સાહેબ, પેલા યુગની અંદર હરિણાકંશ રાક્ષસોની કહેવાય જેની ત્રાસ વર્તાયો, જેને કોઈ બાકી ન રાખ્યું, એના ઘેર ભગત પેદા થાય એટલે બોલો ડીએન ફર્યું કે ન ફર્યું? હે કેવી તાકાત! અમારા ભારતના સંતોની તાકાત છે સાહેબ. હે હરણાકંશના ઘેરથી હતી ને એને કીધું કે બાપુ, નારદ મુનિ મળ્યા કે બાપા આજુ ન થવું જોઈએ, મારો ધણી આટલો જો અત્યાચારી હોય, હે ભગવાનનું ભજન ન કરવા દેતો હોય, નારાયણનું ભજન ન કરવા દે, અને કદાચ મારો દીકરો આવો થાય ને તો મેળ આવે, ધર્મ ન રહે સાહેબ. તો મને કઈ કે અમે જુગજી કરાવો. તાણે નારદ મુનિ બોલ્યા છે કે અમારી રીતે ચાલુ હોય ને હું કહું એમ કરવું હોય તો થાય. જો સંતોના સત્સંગથી આર્યું થાય છે. એટલે ગુરુ મહારાજની વાતો સાંભળીને સાહેબ જમ નારદ મુનિ કીધું તો એ પ્રકારની રહી છે. અને ત્યારે ભક્ત પેલા જ પેદા થયો છે. હે ડીએન ફરીદા સાહેબ, આ સંતની તાકાત છે. સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ. પારસમણી લોહાને કંચન કરી દે, સંત કરી દે આપ સમાન. પારસમણી ખાલી લોખંડને કંચન બનાવે, કંચન એટલે હોનું, પણ સંત છે ને એના જેવો બનાવે. એક દીવાથી બીજો દીવો થાય ને એટલે બે બાજુ અજવાળું થાય, એમ જ ઘટે ને વધે નહીં. એના જેવું અજવાળું એનામાં, એ જે હું છું એ તું જ છે, આવો બનાવે. ભગવાન રામચંદ્ર ગાદી ઉપર બેઠા છે, હનુમાનજી આવ્યા છે, આજુબાજુ બધા સંતો બધા બેઠા છે. અને હનુમાનજી આવીને રામને પગે લાગ્યા. જ્યારે રામને બહુ ચરણ પાસે નજીક બેહારે ને એટલે બધાને એમ થાય કે પ્રભુને વળિયા અમે બધા રાજમાં આટલી બધી સેવા કરે ને આવું અદરન ઠેઠ પગમાં બેહારે આવ્યા. એટલે રામને એમ થયું કે વયને થોડોક સંશય પડ્યો, લાય કંઈક કરું, અને જુગતી કરી સાહેબ. હનુમાનજી એક દાડો આવતા હતા અને રામે કીધું ઉભો રહેજે ભાઈ હનુમાન. એટલે હનુમાનજી ઉભા રહ્યા. આદેશ બાપુ બોલો. હનુમાન તું કોણ છે? એટલે હનુમાનને અચાનક સાહેબ બુદ્ધિ હોય. ગુરુચરણે સતત ગુરુના શબ્દમાં ધ્યાન રાખતો ને તરત આમ શ્વાસમાં શબ્દ શું ઉપર તો એ ખબર પડે. એટલે હનુમાન કે ગમે કરો પણ આ કોઈ કારણ હોવું જોઈએ. આધ્યાત્મિક સિદ્ધિ ચાલુ થઈ એની, કારણ કે મા ભગવતી આશીર્વાદ આલે કે અષ્ટનિધિ નવ સિદ્ધિ ચારા ચરણમાં આળોડશે, તારી છે રક્ષા કરશે. એટલે કે બાપુ જો તમે દેહ ભાવે જો દેખતા હોય, હે મારા રામ, તમે દેહ ભાવે જો મને ઓળખશો ને તમે મારા સ્વામી છો.
દેહ ભાવની દ્રષ્ટિએ તમે મને જોવો તો તમે મારા સ્વામી છો ને હું તમારો સેવક છું, અને હું વાનર જાતિમાં છું ને તમે એક પ્રભુ છો, રાજા છો. અને જો આત્મદ્રષ્ટિની ભાવે તમે જોતા હોય ને તો જે તમે છો એ જ હું છું. જુદું છે? તરત બધાને ખબર પડી ગઈ કે જો હનુમાનને આર્યું થયેલું છે. એટલે મહાપુરુષો કહે છે કે નજીક રહેવાથી અને ચાદર ઓઢી લેવાથી આર્યું નહીં મેળ પડે એવો. મંથન કરવું પડે સુરજભાઈ, મંથન કર્યા વગર ન મળે સાહેબ. દહીં જમાયેલું હોય પણ કદાચ વલોણું ન ભરે તો કદાચ એમાંથી માખણ તરીને બહાર આવે એવું. દૂધમાં ઘી ઠસો ઠસ ભરેલું છે, પણ જો તમે લીંબુડીના ઝાડ પાસે જો ને એટલે ખટાશ એમનામ આવે કે બોલો લાંબી પડે વેચાતી. ફૂલના બગીચો કોઈ હોય નજીક જો તો એની સુગંધ તમારે વેચાતી લેવી પડે કે આવે? તો તમે જેના નજીક જો નીર્યું તમારી પાસે અંદર પ્રગટ થઈ જાય એવી વસ્તુ તમારી અંદર ભરેલી છે. એ ક્યોથી આયો ને કયો તું જવાનો ઉપાય શોધી લે, એનો સદગુરુ તને કોઈ પૂરા મળી દો તો ઉકેલ પાડી દી તરત. એનો તારી અંદર છે વસ્તુ અણમોલ, એની કિંમત નથી થાય એવી અણમોલ વસ્તુ, અને એ છે આત્મા. બધી સત્તા એની છે. એ સત્તા જયારે હટાઈ લે ને, અત્યારે શિયાળો આવે છે ને એટલે ઘણાની સત્તાઓ હટી જાય થોડી થોડી. કોઈને ઢેચણ દુઃખ છે ને કોઈને હાથ દુઃખ છે. કેમ? વાયુ તત્વ જેની સત્તા કમ કરી દે સાહેબ. વાયુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? એ આત્માનામયથી આયેલો છે. જેમાં કહા છે ઉપજાન કહા સમાયા, વહી બડા ચંબા. કોઈને દેખ્યા હોય તો કઈ બતાવવા મોતી કેસા રંગા. પણ ઘુવડ ગુરુને છીપા ચેલા દિવસે હું જ નહીં પગદંડા. ઘુવડ જેવા ગુરુ હોય ને ચોમા ચીડિયા જેવા ચેલા હોય. કે દાડો ઉગ્યો છે? ગુરુ કે ના, દાડો તો ઉગતો જ નહીં લ્યા. ઘુવડ એમ કે ને કે દાડો ઉગતો ને એટલે ચોમા ચીડી સાક્ષી પડે કે હા બાપુ દાડો તો ના જ ઉગે, કારણ કે દાડે રહ્યા બે બે ઊંઘતા જ હોય, દાડો જોયો જ ના હોય શું કે. હમણાં સુંદર વાત કરી હતી બાપુ કે અત્યારે કેવું બન્યું છે, શેઠ હતા ને એટલે પોપટ રાખતા હતા. એક દાડો બજારમાં કંઈક દૂધ માટે લેવા માટે દુકાનમાં જવાનું થયું અને પોપટ ના હોય ને ભણાઈને તૈયાર જબરજસ્ત કરેલો, મીઠું મીઠું બોલે, આમ બોલે. એક દાડો દુકાનમાં કોઈક લેવા જવાનું થયું, શેઠે પોપટને કીધું, પોપટ વાપરજે ભાઈ મીઠું, બિલ્લી આવે ને તો કે ભાગી જવાનું, બિલ્લી આવે તો ભાગી જવાનું, બિલ્લી આવે તો ભાગી જવાનું, આ કીધું. અને શેઠ જ્યાં દુકાને ને આર્યા બહાર દોણા સરતા હતા અને બિલાડી આવી. શેઠ ને આ બાજુ ને બિલાડી આ બાજુ, પોપટ ને પકડ્યા બોચીમાંથી, ટે ટે કરવા માંડ્યા હો. શેઠે નેટ છોડાઈ દીધો કે હા હા મરી ગયો ને. બિલાડીના મુખમાંથી છોડાયો અને પોપટને કીધું કે આમ ઘણી વાર પાણી છોટ્યું, પોપટ તો ભણમાં આયા. લાખી તને કીધું નતું કે બિલાડી આવે તો ભાગી જવાનું? પોપટે મોડ મોડ આખો ઝેર કરીને શેઠ અમે નજર કરીને કીધું, શેઠ બાપુ તમે એમ કીધું હતું કે બિલાડી આવે તો ભાગી જવાનું, પણ બિલાડી ચેવી હોય મને ખબર જ નથી. અત્યારે જેવો ઘણા એવા બનાયા છે ને, અમુક અમુક એક તો કે અલ્યા આમ ચમ થાય છે કે ખબર જ નહીં, હે કે બિલાડી આવે ભાગી જાય, પણ બિલાડી કેવી છે ઓળખાય જ નહીં. ખૂબ ચેતન રહેજો સાહેબ. મહાપુરુષોની વાણી છે ને એ પરાપરથી આવે છે. સુંદર હમણાં વાણીમાં વાત કરી હતી કે હેલો મારો સાંભળો તમે રણુજાના.